વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ શકો છો તાત્કાલિક ધોરણે ભાઈને વેચવાનું છે. જે વિડીયોમાં તમે સોનાલિકા ડીએ સાતસો ચાલીસ ટ્રેક્ટર જોઈ શકો છો ખેડૂત ભાઈઓ, ટ્રેક્ટર રજનીભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. ફૂલ જવાબદારીથી ટ્રેક્ટર વેચવાનું છે. એકદમ સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ તમે જોઈ જ શકો છો. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર રહે છે. બાકી કન્ડિશન ટીપટોપ છે, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર રહે છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા અવનવા વિડીયો વાહનોના આવતા હોય ચેનલ ઉપર એ તમને મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને વિડીયો ગમે ખેડૂત ભાઈઓ તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. વિડીયો બનાવવામાં ઘણી મહેનત લાગે છે ખેડૂત ભાઈઓ, તો તમને ખબર જ છે. તો વિડીયોને છેલ્લે લાઇક કરતા જઈજો. વાત કરીએ સોનાલિકા ટ્રેક્ટરની તો વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ શકો છો. બે હજાર બારનું મોડલ તમને જોવા મળી જશે. જે સોનાલિકા ડીએ સાતસો ચાલીસ ટ્રેક્ટર વિડીયોમાં તમે જોવો છો તે બે હજાર બારનું મોડલ તમને ખેડૂત ભાઈઓ જોવા મળી જાય છે. બાકી ક્લિયર કટ કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી વિડીયોની અંદર કન્ડિશન તમને જોવા મળી જાય છે. ટ્રેક્ટર તમને બે હજાર બારનું મોડલ જોવા મળશે. સાઈડ ગિયરમાં ટ્રેક્ટર રહે છે. જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ શકો છો, સાઈડ ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. સાઈડ ગિયરમાં ટ્રેક્ટર છે. બાકી ક્લિયર કટ કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ. હવે વાત કરીએ કિંમતની તો કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને પચાસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટરમાં સેમસંગ એન્જિન તમને જોવા મળશે ખેડૂત ભાઈઓ. ટ્રેક્ટર તમે સોનાલિકા જોઈ શકો છો, તેમાં સેમસંગ એન્જિન તમને જોવા મળી જાય છે. તો જે કોઈ ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ પીપળવા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી અને રજનીભાઈ પાસે જોવા મળશે. રજનીભાઈનો કોન્ટેક્ટ નંબર મેં વિડીયોની નીચે આપી દીધેલો છે. વિડીયોની નીચે તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈના સોનાલિકા ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરનો ઓનર રજનીભાઈનો કોન્ટેક્ટ કરી લે.